અમેરિકામાં ભારતીય મૂળના નાગરિકો પર હુમલામાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે, ત્યારે વધુ એક હુમલામાં સેન્ટ લુઈસ, મિઝોરીમાં ચોત્રીસ વર્ષીય ભારતીય ક્લાસિકલ ડાન્સરની ગોળી મારીને હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું. આ અંગે મળતી માહિતી અનુસાર કુચીપુડી અને ભરતનાટ્યમ ડાન્સર અમરનાથ ઘોષ ગત વર્ષે ડાન્સમાં પીએચડી કરવા માટે અમેરિકા સ્થળાંતરિત થયો હતો. તેની સ્ટેન્ટ સેન્ટ લુઈસ એકેડેમી અને સેન્ટ્રલ વેસ્ટ એન્ડના પડોશની સરહદ નજીક ગોળી મારીને હત્યા કરવામાં આવી. મૃતકની મિત્ર અને ટીવી અભિનેત્રી દેવોલીના ભટ્ટાચાર્જીએ ટ્વીટ કરીને આ વિશે માહિતી આપી. પોલીસ વિભાગના જણાવ્યા અનુસાર ડેલમાર બુલવાર્ડ અને કેલેરેન્ડન એવન્યુમાં તેની પર ગોળીબાર કરવામાં આવ્યો હતો. અમરનાથ વોશિંગ્ટન યુનિવર્સિટીના પરફોર્મિંગ આર્ટ્સ વિભાગમાં માસ્ટર્સ કરી રહ્યો હતો. ત્યારે હાલ આ મામલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.